સંજેલીમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો. મળતી માહિતી મુજબ, તાલુકા કન્યા પ્રાથમિક શાળા સંજેલીમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ અને પ્રવચનનો કાર્યક્રમ આંગણવાડીના સીડીપીઓ અને એસએમસીના સભ્યો હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી અને સાહેબ તરફથી શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમના અનુરૂપ હૃદયસ્પર્શી ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. નવો શૈક્ષણિક સત્રમાં ધોરણ 1માં પ્રવેશ મેળવનાર તમામ બાળકોને કુમકુમ તિલક કરી અને મોં મીઠું કરાવી ઉત્સાહભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. દાતાશ્રીઓએ અને વાલીઓ તરફથી દરેક બાળકને શૈક્ષણિક કીટ, જેમાં દફતર, નોટબુક, પેન્સિલ, અન્ય શૈક્ષણિક સાધનો સમાવેશ થતા હતા, તે ભેટ સ્વરૂપે આપવામાં આવી હતી. બાળકોના ચહેરા પર નવો ઉત્સાહ અને આનંદ છલકાતો જોવા મળ્યો હતો. પ્રવેશોત્સવની સાથે જ શાળાના પટાંગણમાં વૃક્ષારોપણ કાર્યક્રમ પણ આયોજન કરવામાં આવ્યું હતું.